આપણા સમાજની દીકરી હિનાબેન ચૌધરીને વિનંતી કરું, આપણને સમાજ વિશે બે વાત કરશે બેન શ્રી હિનાબેન.
બનાસકાંઠાની પાવન ધરતી અને ધરણી ઢીમા મુકામે અર્બુદા સેનાના મહાસંમેલનમાં પધારેલા મંચસ્થ મહાનુભાવો, ભાઈઓ, બહેનો, હાર્દિક સ્વાગત કરું છું. અને આપણું સમાજનું પ્રતીક એવી પાઘડી થકી જેમની હાજરી અહીં વર્તાય એવા વિપુલભાઈ બનાસકાંઠા માટે અત્યારે અહીં અર્બુદા સેનાનું क्या मार सकेगा गिरफ्तार उसे जो औरों के लिए जीता है, क्या मार सकेगा गिरफ्तार उसे जो औरों के लिए जीता है, मिलता है जहां का प्यार उसे जो औरों के दर्द पीता है। અને અહીં સ્થાનિક બહેનોની સંખ્યા કૃષ્ણારામ મહારાજે આંજણા સમાજને એક કરી એક મંચ પર લાવ્યો, એવો જ વિચાર આપણા વિપુલભાઈનો છે. તો આપણે એમને સાથ અને સહયોગ આપી અને બની શકે એટલું સમાજનું મજબૂત સંગઠન બનાવો. સમાજ સંગઠિત બનશે તો જ તે આગળ વધશે. સમાજમાં સંગઠિત ન હોય તો એ અને વધારે ન કહેતા આપ સૌ અહીં તમારો કિંમતી સમય લઈને પધાર્યા એ બદલ આપ સૌનો ભૂલચૂક થઈ હોય તો આંજણાની દીકરી તરીકે માફ કરજો.
ખૂબ ખૂબ આભાર બેન હિના આપનો. હવે કાર્યક્રમને આગળ વધારતા રતનસિંહ બા ખારાને વિનંતી કરું, આપણને ઉદ્બોધન કરશે રતનસિંહ બા ખારા.
સર.
વિપુલભાઈ તુમ આગે બઢો, વિપુલભાઈ તુમ આગે બઢો. બોલો અર્બુદા માત કી જય. બોલો ધરણીધર ભગવાન કી. સ્ટેજની આજુબાજુ ઉભેલા તમામ યુવાન મિત્રોને વિનંતી, યોગ્ય સ્થાન પોતાનું મેળવી લેશો. પાછળના ભાગે યોગ્ય પોતાનું સ્થાન મેળવી લેશો. યુવાન મિત્રોને નમ્ર વિનંતી કરું છું, બે હાથ જોડીને વિનંતી કરું છું, પોતાનું સ્થાન યોગ્ય જગ્યાએ સભા મંડપમાં મેળવી લઈશું. અનમોલભાઈ ચૌધરી, ભારમલભાઈ ચૌધરી સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશો. વાઘજીભાઈ ચૌધરી બોરતવાડાને વિનંતી, સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશો. નારાયણભાઈ ચૌધરીને વિનંતી, સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશો. શ્યામજી, યુવાન મિત્રોને મારી નમ્ર વિનંતી, જો તેજાભાઈ ચૌધરી રાધનપુરને વિનંતી, સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશો.
અશોકભાઈ ચૌધરી ને વિનંતી, સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશો.
કે દીપ પ્રાગટ્ય કરે. આપણા પ્રસંગને આપણે ખુલ્લો મૂકીશું. તો દીપ પ્રાગટ્ય કરવા માટે સર્વ મહેમાનોને વિનંતી કરો કે આવો અને દીપ પ્રાગટ્ય કરીએ.
કામરાજભાઈ ચૌધરી રૂપાલ ને વિનંતી, સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશો.
શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદ શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર્નમોસ્તુતે. દીપ જ્યોતિ પરબ્રહ્મ દીપ જ્યોતિર જનાર્દન દિયો હરતુ મે પાપ દીપ જ્યોતિર્નમોસ્તુતે, નમસ્તુતે, નમસ્તુતે. લો અર્બુદા, બોલો ધરણીધર ભગવાન કી, બોલો રાજેશ્વર ભગવાન કી. આજે અહીં આપણા વાવ પંથકના અને ઢીમાના આજના પાટીદાર સમાજને ખુદ ભગવાન સપનામાં આવી જગાડીને અહીં ઢીમા મુકામે ધરણીધર ભગવાન ખુદ બેસણા લેતા હોય ત્યારે આજના પાટીદાર સમાજ ખૂબ ખૂબ ધન્ય. શુભ પ્રસંગમાં માં અર્બુદાની જ્યોત અહીંયા પ્રગટતી હોય ત્યારે આ બનાસકાંઠાની પ્રજા ખૂબ ધન્યતા અનુભવી રહી છે. અને એમાંય ઢીમાની આ પાવન અને પુણ્યશાળી ધરા ઉપર મા અર્બુદા સેનાનું આ સંમેલન બનાસકાંઠામાં વેગ પકડતું હોય ત્યારે અર્બુદા સેનાના પ્રણેતા અને સમગ્ર ગુજરાતના ચૌધરી આજના પાટીદારો.
માં અર્બુદાની સેના, અર્બુદા સેના એટલે માં અર્બુદાની સેના. અને કમલમમાંથી 2 દિવસ પહેલા જે સૂચના મળી છે, અરે મૂર્ખો, તમે સમજી લો, માં અર્બુદાની સેનાને જો તોડવાની વાત કરશો, તમારું કમલમ ને બમલમ બધું તોડી નાખીશું.